રાજકોટમાં માથા પર તપેલી રાખીને કાકાએ હેલ્મેટનો અનોખો વિરોધ કર્યો. કાકાએ હેલ્મેટ નહીં પહેરવા બાબતે બોલ્યા, હેલ્મેટ તો નહીં જ પહેરાય, જેલમાં પૂરી દેશો તો જામીનથી છૂટીને પાછો વિરોધ કરીશ, પણ હેલ્મેટ નહીં પહેરું.
હેલ્મેટ મને ત્રાસદાયક છે.
તો તમને પોલીસ રોકશે શું શું કરશો?
તો પોલીસ રોકશે તો ભલે ને રોકે, એનું કામ કરે.
દંડ ભરશો તમે? દંડ
નહીં, દંડ દંડના પૈસા નથી મારી પાસે ભાઈ, તો ભલે ને પૂરી દે.
તો પછી જેલમાં પૂરી દેશો. હમ. તમે શું
અમે જેલ જવા એ તૈયાર થઈ.
શું કામ કરો છો આપ બાપુ?
હું કામ ક્યાંય કરતો જ નથી, સિનિયર છું, ઘરેથી રોટલી બનાવીને હોટલમાં દઉં છું.
આ તમને
આ હેલ્મેટનો કાયદો શહેરમાં તમારા મતે કેટલો યોગ્ય?
નહીં, હેલ્મેટ શહેરમાં જોઈએ જ નહીં. ફૂટી કોળીમાં હેલ્મેટ મફત દે ને પોલીસવાળા, મફત હેલ્મેટ કોઈ ના પહેરાય
બુકારી બાપુ, તમે ક્યાં સુધી આ વિરોધ કરી રાખશો?
જ્યાં સુધી હાલે ત્યાં સુધી.
એમ
મને પૂરી દે, બહાર નીકળી તો પાછો વિરોધ. હું જામીન ઉપર છૂટી જાય પાછો વિરોધ. આ વિરોધ ચાલુ જ રહે.
તમારું નામ શું એકવાર કહી દેજો.
ઓલું એક મિનિટ, આ કાઢી.